ખેડૂતો પોતાના છોકરાને સલાહ આપતા હોય કે ભાઈ ખેતી ના કરો અને તમે સારી નોકરી કરો, તમારા આના વિશે શું કહેવું છે?
મારે તો રોજગારી મિનિમમ ચારથી પાંચ લાખ રૂપિયા રોજગારી મળવાની.
રોજગારી મળે છે. અત્યારે આજકાલની યંગ જનરેશન એક આપણે કહેવા જઈએ ને તો જો તમે ખેતીને એક બિઝનેસ તરીકે લેશો ને તો તમને ખેતીમાં ચોક્કસ ફાયદો થશે. ખાલી ખેતી કરવા ખાતર કરશો તમને નુકસાન જ જશે.
સો ટકા.
એનું ખાતર પ્લાન્ટમાં તૈયાર થયા પછી અહીંયા અહીંયા ઢગલો કરો, પછી આગળની પ્રોસેસ કઈ રીતે થાય?
ઢગલો કરવાનો અને એને એને ચાળીને એને સાફ કરી નાખવાનો.
ડાયરેક્ટ ચાળીને ત્યાં સાફ થઈ જાય, પછી ડાયરેક્ટ પચાસ કિલોની બેગ ભરાઈ જાય.
હા, બેગ ભરી. હા, આજે મારું લગભગ આની અંદરથી બાર એટલે લગભગ પાંચ સાડા છસો બેગ, છસો બેગ નીકળે એકવાર.
પચાસ કિલોની છસો બેગ એક સાથે નીકળે એટલે ચાલીસ પચાસ દિવસમાં છસો બેગ તૈયાર થાય.
છસો બેગ નીકળે નીકળે થઈ જાય.
તો અળસિયા ખાતરમાં તમને શરૂઆતમાં કઈ કઈ મુશ્કેલીઓ પડી તેના વિશે જણાવો.
શરૂઆતમાં તો પાળા કાચા પાળા હતા એટલે ખાતરમાં માટી આવતી હતી, એના પછી પાકા પાળા કર્યા,
હા, બરાબર.
એના આધારે ફાયદો સારો થયો.
દસ મજૂર છે એ ડેલી અહીંયા પ્લાન્ટ પર બાંધેલા જ છે.
હા, એટલે મારા વાધેલા છે નર્સરીમાં અને
હા, નર્સરી અને પ્લાન્ટમાં કામ કરવા માટે આવે છે.
પ્લાન્ટમાં કામ કરવા વાળો છે.
ચાલશે. નમસ્કાર ખેડૂત મિત્રો, રુદ્ર મહાલય એફપીઓથી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત. આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આજે નાગવાસણ ગામના એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે અળસિયા ખાતરનો એક પ્લાન્ટ બનાવેલો છે, જે સારું એવું વેલ્યુ એડિશન કરી સારી એવી આવક મેળવે છે. તો તેમના વિશે આજે વિગતવાર ચર્ચા કરીએ. ચાલો તેમનો પરિચય લઈએ. તમારું નામ,
ચૌધરી દિનેશ બેલવજીભાઈ, નાગવાસણ, સિદ્ધપુર, પાટણ.
ગામ, તાલુકો, જિલ્લો? બરાબર. હવે તમે આ શેનો પ્લાન્ટ બનાવેલો છે?
Vermicompost, અળસિયા આધારિત ખાતર
vermicompost, અળસિયા આધારિત ખાતર. લગભગ તમને આ અળસિયા આધારિત પ્લાન્ટ બનાવવાનો વિચાર ક્યારે આવેલો?
બે હજાર ત્રણ ચારથી બનાવવાનું, ત્રણ ચારથી, હા, વીસ વર્ષથી ચાલુ છે.
બે હજાર ત્રણથી ચાર, એટલે લગભગ વીસેક વર્ષ થઈ ગયા. બરાબર. તો અત્યારે કેવું અળસિયા ખાતરનું કેવું ડિમાન્ડ કેવું છે માર્કેટમાં?
સારી ડિમાન્ડ છે.
બરાબર. તો અળસિયા ખાતરમાં તમને શરૂઆતમાં કઈ કઈ મુશ્કેલીઓ પડી તેના વિશે જણાવો.
શરૂઆતમાં તો પાળા કાચા પાળા હતા એટલે ખાતરમાં માટી આવતી હતી, એના પછી પાકા પાળા કર્યા,
હા, બરાબર
એના આધારે ફાયદો સારો થયો.
બરાબર. અત્યારે અળસિયાના ખાતરની માર્કેટમાં ડિમાન્ડ કેવી છે?
સારી ડિમાન્ડ છે. મારે પંદરસો બે વર્ષની થાય છે તો તો વેપાર થઈ જાય છે એનો.
બરાબર બરાબર. વેપાર થઈ જાય છે, બરાબર. અને શું ભાવે વેચો ખેડૂતો?
સાત રૂપિયા કિલો.
સાત રૂપિયા કિલો, બરાબર. તો થોડી અળસિયાની ખાતર કઈ રીતે બને તેના વિશેની પ્રોસેસ થોડી જણાવો ને.
જેમાં ખાતર પહેલાં સારું ખાતર તબેલાનું ત્યાં નાખવાનું પાછળના ભાગે, થોડું ઠંડુ થઈ જાય એના પછી આ ખાતરના પાળા ઉતારી દેવાના બધા.
હા, બરાબર. પાછળના ભાગે નાખવું, બરાબર. હમ
આ ખાતર લઈ આ લઈ લેવાનું બધું, આ રહ્યું, આ બધું ખાતર લઈ લેવાનું બધું આમાંથી.
હમ.
આની અંદર.
બરાબર. આ અળસિયાની કઈ જાત છે?
એસિડા ફટીડા.
બરાબર. આ વેરાયટી અળસિયાનું ખાતર થોડું ઝડપી બનાવે છે.
ઝડપી બનાવી દે ખાતર.
બરાબર. હવે અત્યારે તમે ખેડૂતો જોડેથી ગોશાળામાંથી ખાતર લાવી અને ત્યાં ચાર પાંચ દિવસ ઠંડુ પાડીને પછી અંદર બેડમાં નાખો છો.
આખા પછી આની પછી બેડમાં નાખવાનું.
લગભગ બેડમાં નાખ્યા પછી કેટલા દિવસે ખાતર તૈયાર થાય છે?
મહિનામાં ત્રીસ પાંત્રીસ દિવસે તૈયાર થઈ જાય. જેટલા પણ અળસિયા જેટલા વધારે એટલા ઝડપી ખાતર થઈ જાય.
જેટલા અળસિયા વધારે એટલું ઝડપી ખાતર તૈયાર થાય છે.
ઝડપી ખાતર થઈ જાય.
હવે કોઈ ખેડૂત મિત્રના અળસિયા જોતા તમે આપો છો ખરા અળસિયા?
હા, આપે ખરા.
અળસિયા શું ભાવ આપો છો?
બસો પચાસ રૂપિયા કિલો.
બસો પચાસ રૂપિયા કિલો. તો કોઈ ખેડૂત મિત્રો જોતા હોય તો અળસિયા દિનેશભાઈનો કોન્ટેક્ટ કરીને મંગાવી શકે છે, જે પોતાના ઘરે પણ અળસિયાનું ખાતર બનાવી શકે છે.
હા, બનાવી શકે.
હવે તમને આ વિચાર કે કેવી રીતે આવ્યો કે ભાઈ આપણે આ રીતે સ્ટ્રક્ચર બનાવીને અળસિયાનું ખાતર બનાવવું છે?
બે હજાર ત્રણ ચારમાં ડીઆરડીમાંથી આશીષ નેહરા સાહેબ હતા ને, એ વખત અમને આ પ્લાન્ટ આપેલા હતા. લગભગ એકસો વીસ પ્લાન્ટ આપ્યા હતા પાટણ જિલ્લામાં.
બરાબર.
એમાંથી એક જ આવો પ્લાન્ટ ચાલુ છે મારો.
બરાબર. અત્યારે બધા પ્લાન્ટ પૂરા થઈ ગયા, એક જ પ્લાન્ટ ચાલે છે.
બધા બધા બંધ, એક જ પ્લાન્ટ એવું છે.
બરાબર. હવે તમે આ લગભગ આ સ્ટ્રક્ચર બનાવ્યું કેટલા બાય કેટલાનું છે?
પંચોતેર બાય પંચોતેરનો.
પંચોતેર બાય પંચોતેર ફૂટનું છે.
હા,
બરાબર. લગભગ આ સ્ટ્રક્ચર બનાવવા ગવર્મેન્ટ તરફથી કઈ સબસિડી મળેલી?
ના, ગવર્મેન્ટનું તો પહેલાં મળેલી પાંત્રીસ હજાર રૂપિયા, એના પછી કંઈ મળ્યા.
પહેલા શરૂઆતમાં મળે, એના પછી કઈ મળેલી નથી.
હા, એના પછી નહીં મળે. ના.
બરાબર. અને તમે લગભગ આ બેડ કેટલા બાય કેટલાનું છે?
અરે અઢી બાય અઢી બાય ત્રીસ, અઢી બાય ત્રીસ ફૂટ.
અઢી બાય ત્રીસ. બરાબર. અને જનરલી એવરેજ બેડ હોય તો કેટલાનું બનાવવું પડે? પેલા એવરેજ બેડ છે ને નાના છે એ ટાઈપના.
હા, બરોબર. અઢી બાય અઢી બાય અઢી બાય અઢી બાય દસ ના હોય તો ચાલે, જેવી જગ્યા જગ્યાનો ચાલે.
બરાબર, જેવી જગ્યા અઢી બાય દસના હોય તો એ ચાલે. બરાબર. હવે આપણે ધારો કે અઢી બાય ત્રીસનો એક બેડ બનાવ્યો તો એમાં કેટલા અળસિયા મિનિમમ નાખવા પડે?
એક ફૂટે એક કિલો અળસિયાની ગણતરી રાખવી પડે. બે ફૂટે અઢી ફૂટે એક કિલો અળસિયા નાખવા પડે શરૂઆતમાં. પછી તો અળસિયાની જરૂર નહીં પડતી.
બરાબર, શરૂઆતમાં એટલા નાખવા પડે, ઓટોમેટિક અળસિયાનો ગ્રોથ વધી જવાનો છે.
બાકી તો પછીનો ગ્રોથ વધી જવાનો અળસિયાનો વધી જાય. હા,
હવે પછી આ અળસિયાનો કોઈ ખેડૂતે પ્લાન્ટ બનાવ્યો હોય તો એમને કઈ કઈ ટ્રીટમેન્ટ કરવી પડે, કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી પડે, તેના વિશે થોડી.
એમ તો સારું સારું સાણિયું ખાતર જુઓ.
છાણિયું ખાતર સારું જોવો.
હા, ઠંડુ કરી અને પછી પાણામાં નાખવું પડે અને ઉપર અળસિયા પર કંતાર નાખવું પડે કે જેના આધારે જીવાત ખાઈ ના જાય એને.
હમ હા, ગ્રીન નેટ મારવી પડે ઉપરથી.
ગિરનાર
બરાબર, કે પશુ પંક્ષી ડાયરેક્ટ નીચે આવીને અળસિયા લઈ જાય.
નીચે એની અળસિયા લઈ જાય.
બરાબર. હવે આમાં પાણી કેટલા દિવસે આપવું પડે છે?
પાણી તો શરૂઆતમાં જ ખાલી પંદર દિવસ વીસ દિવસ નાખવામાં આવે છે. ઉનાળામાં જરૂર પડે વધારે, બાકી શિયાળા ચોમાસામાં જરૂર નહીં પડતી એટલી બધી
ઉનાળામાં વધારે જરૂર પડે, શિયાળા ચોમાસામાં જરૂર પડતી નથી.
નહીં પડતી. પણ ચોમાસા શિયાળામાં ઉનાળામાં ખાતર ગ્રોથ થતો નહીં ઝડપી, શિયાળા ચોમાસામાં જ થાય. કારણ કે ઉનાળામાં શું થાય, ગરમી અળસિયા ખાતરની ગરમી હોય ને એટલે નીચે ના ના નીચે ગરમી હોય અળસિયાની અને ઉપર ગરમી આવે, એટલે ખાતર ઝડપી ઉનાળામાં ઝડપી ખાતર નહીં બનતું, ઓછું થઈ જાય.
બરાબર, એટલે નીચે જતા રહે. બરાબર, એટલે કામ કરવાનું થોડું ઓછું કરી દે.
એટલે ઉનાળામાં થોડું ખાતર સમય લાગે બનતા, ચોમાસામાં અને શિયાળામાં બહુ ઝડપી બની જાય.
હા, ઓછું સમય લાગે, વધારે ઝડપી બની જાય, કારણ કે ઠંડુ વાતાવરણ ખરું ને.
બરાબર. હવે આપણે આ સ્ટ્રક્ચર બનાવ્યું એમાં એક સાથે કેટલું ખાતર તૈયાર થાય?
આજે મારું લગભગ આની અંદરથી બાર એટલે લગભગ પાંચ સાડા છસો બેગ, છસો બેગ નીકળે એકવાર.
પચાસ કિલોની છસો બેગ એક સાથે નીકળે, એટલે ચાલીસ પચાસ દિવસમાં છસો બેગ તૈયાર થાય.
છસો બેગ નીકળે નીકળે થઈ જાય.
તો કોઈ બીજા કોઈ ખેડૂત મિત્ર,
એક ટ્રોલીમાંથી પોતે ચાલી બેગની ગણતરી રાખવી તો
બરાબર, કોઈ બીજા કોઈ ખેડૂતના પ્લાન્ટ બનાવવો હોય તો ભવિષ્યમાં બનાવી શકે છે.
બનાવી શકે.
બરાબર.
પછી તમારા પ્લાન્ટમાં તમે બીજા લોકોને કેટલી રોજગારી પૂરી પાડો છો?
આ બધા લોકો કેટલા દસ માણસો તો ડેલી રોજગારી મારી પૂરી પાડો પાડો છે.
આ દસ મજૂર છે એ ડેલી અહીંયા પ્લાન્ટ પર બાંધેલા જ છે.
હા, ડેલી મારા વાદેલા છે, નર્સરીમાં
હા, નર્સરી અને પ્લાન્ટમાં કામ કરવા માટે આવે છે.
પ્લાન્ટમાં કામ કરવા વાળો છે.
આ પણ એક સારી વાત કહેવાય કે ગામડાના લોકોને અત્યારે મજૂરીની બહુ અછત હોય છે, તો એમને પણ આ દસ લોકોને રોજગારી પૂરી પાડે છે. હવે વાત કરીએ તો આપણે એક વર્ષની અંદર આપણે લગભગ કેટલી બેગ તૈયાર કરતા હશો?
પંદરસો થી સત્તરસો બેગ નીકળે.
પંદરસોથી સત્તરસો એક વર્ષમાં તૈયાર કરો છો.
હા,
અને શું વેચાણ ભાવ એક બેગના?
પચાસ કિલોના સાડા ત્રણસો રૂપિયા
પચાસ કિલોના સાડા ત્રણસો રૂપિયા. અને આ બધી બેગ તમારે વેચી જાય છે ખરી?
વેચી જાય કમ્પ્લીટલી.
બરાબર, તો બહુ સરસ કહેવાય. તો ચલો આપણે આગળ વાત કરીએ મશીનની. આ તમે સિસ્ટમમાં પાણી માટે ફુવારા કરેલા છે, ઉપર ફોગર મારેલા છે.
હા, પોગરમાં પણ થોડી માટી આવવાનું બોરમાં તકલીફ થાય એટલે પોગર નહીં બરોબર ચાલતા.
બરાબર.
આરએસ પિંકમાં સારા ચાલે,
અને કોઈને આટલી સુવિધા ના હોય તો ઝારા દ્વારા પાણી આપી શકે ને?
આપી શકે, પણ એમાં તો ટાઈમ વધારે જાય, મજૂરી ખર્ચો વધી જાય.
આ ખાતર ભરવાનું હોય એના પહેલા ઢગલા કરો એટલે અળસિયા અંદર ઉતરી જાય.
હમ અળસિયા નીચે જતા રહે.
બરાબર. એટલે એક દિવસ પહેલા ઢગલા કરવા પડી કે કલાક બે કલાક પહેલા?
ના, બે કલાક પહેલા
બે કલાક પહેલા ત્યાં ઢગલા કરે, અળસિયા અંદર ઉતરી જાય.
ઉતરી જાય.
આ બધી આપણે જે અળસિયાનું ખાતર બનાવો બધું ગાયના છાણનું જ બનાવો છો ને?
ગાયના ભેંસના સામે મિક્સ
અને ગાયના છાણનું બંને મિક્સ. એનું ખાતર પ્લાન્ટમાં તૈયાર થયા પછી અહીંયા અહીંયા ઢગલો કરો, પછી આગળની પ્રોસેસ કઈ રીતે થાય?
ઢગલો કરવાનો અને એને ચાળીને એને સાફ કરી નાખવાનો.
ડાયરેક્ટ ચાળીને ત્યાં સાફ થઈ જાય, પછી ડાયરેક્ટ પચાસ કિલોની બેગ ભરી જાય, ત્યાંથી ડાયરેક્ટ આપણે વેપાર કરવાનું, પોતાના ખેતરમાં નાખવાનું.
હા, બેગ ભરી, હા, વેપાર કરવાનો અને પોતાના ખેતરમાં નાખવા માટે.
બરાબર. તો શું તમારે બીજા કોઈ ખેડૂતોને કહેવું છે કે ભાઈ અત્યારે બધા ખેડૂતો ખેડૂતો પોતાના છોકરાને સલાહ આપતા હોય કે ભાઈ ખેતી ના કરો અને તમે સારી નોકરી કરો, તો તમારે આના વિશે શું કહેવું છે?
મારે તો રોજગારી મિનિમમ ચારથી પાંચ લાખ રૂપિયા રોજગારી મળવાની
રોજગારી મળે છે. અત્યારે આજકાલની યંગ જનરેશન એક આપણે કહેવા જઈએ ને તો જો તમે ખેતીને એક બિઝનેસ તરીકે લેશો ને તો તમને ખેતીમાં ચોક્કસ ફાયદો થશે. ખાલી ખેતી કરવા ખાતર કરશો તમને નુકસાન જ જશે.
સો ટકા.
અને હાલ પ્રાકૃતિકનો ઓર્ગેનિક ખેતી પર એટલો ખેડૂતો વધારે વધ્યા છે, એટલે ફાયદો છે જ એના માટે તો.
તો બીજા કોઈ અત્યારે વાત કરીએ તો આપણે લગભગ કેન્સર, ડાયાબિટીસ, હૃદય રોગ, બીપીના પ્રશ્નો ઘેર ઘેર જોવા મળી રહ્યા છે.
હમ
એનું મેન કારણ હોય તો આપણે કેમિકલવાળો ખોરાક, એ સૌથી મોટો પ્રશ્ન છે.
ખોરાક પ્રશ્ન છે.
તો અટકાવવા માટે આપણે પ્રાકૃતિક ખેતી અપનાવવી જ પડશે.
પ્રાકૃતિક ને ઓર્ગેનિક બે ખેતી અપનાવવી પડશે.
આપણે વાત કરીએ તો પચાસ વર્ષ પહેલાં કોઈને આપણા બાપ દાદાને કોઈને કેન્સર, ડાયાબિટીસ થતી હતી, બીપી કોઈને પ્રશ્ન થતો હતો?
નથી થતી ના.
એટલે અત્યારે થવાનું મેન કારણ છે કેમિકલવાળો ખોરાક.
કેમિકલ દવાઓ.
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ અળસિયાના ખાતર વિશે એ ટુ ઝેડ ચર્ચા. જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અચૂક કરજો. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા. ચાલશે.